Sat Kaival Saheb. દિવ્ય પરમગુરુ ભગવાન કરુણાસાગરના પ્રાગટ્ય મહોત્સવ નિમિત્તે એક સ્પેશિયલ વિડીયો લઈને હું વિજય ફરી એક વખત આપની સમક્ષ આવી ગયો છું. અમારી જૂની અને જાણીતી સિરીઝ કર્તાની કળા છે ન્યારીનો વધુ એક ભાગ આ વિડીયોમાં અમે પ્રસ્તુત કર્યો છે. તો આશા રાખું છું કે વિડીયોને તમે શરૂઆતથી લઈને અંત સુધી જોશો અને વિડીયો પસંદ આવે તો લાઈક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલશો નહીં. આ વિડીયો ઉપર ઓછામાં ઓછી સો કમેન્ટ અને સો લાઇક્સનો ટાર્ગેટ હું તમને આપું છું અને આશા રાખું છું કે તમે આ ટાર્ગેટને પૂરો કરવામાં મને સંપૂર્ણ સહકાર આપશો. કારણ કારણ કે આ નાટ્યકૃતિ બનાવવાની પાછળ અનેક લોકોએ ખૂબ જ મહેનત કરી છે અને તમારી લાઈક, કમેન્ટ અને શેર મળતા રહેશે તો એ લોકોને વધુને વધુ પ્રોત્સાહન મળતું રહેશે. અને હા, બીજી એક વાત કે યુટ્યુબનું પ્લેટફોર્મ પણ એવા વિડીયોઝને જ વધારે લોકો સુધી પહોંચાડે છે જેની ઉપર લાઈક, કમેન્ટ અને શેર વધારેમાં વધારે હોય. તો વધુ સમય નહીં બગાડતા આવો દિવ્ય પરમગુરુ ભગવાન કરુણાસાગરનું નામ લઈને વિડીયોની શરૂઆત કરીએ.
चैनल को सब्सक्राइब करिए, बेल आइकन दबाइए, ये वीडियो ज्यादा से ज्यादा लोगों तक पहुंचाइए।
કૃષ્ણ સ્વામી મહારાજને પોતાના ગુરુપદે સ્થાપી કુબેર સ્વામી અજરપુરા ગામ તરફ પ્રયાણ કરે છે અને અજરપુરા ગામમાં એક વર્ષ સુધી રહી તપ કરે છે. ત્યારે
અરે, મેં મારા દીકરાને આટલા માટે મોટો કરેલો કે એક દિવસ આ મને રસ્તા વચ્ચે રઝળતી મૂકી દે.
માં, લે આ ફળ ખાઈ લે.
કોણ કોણ છે દીકરા તું?
માં, હું કુવેલ છું. માં, હું જાણું છું કે છેલ્લા ત્રણ દિવસથી તે કંઈ નથી ખાધું. માં, આ ફળ ખાઈ લે. તું ચિંતા ના કર, હું અહીં જ રહું છું.
કુવેર કુવેર, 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 કુવેર,
આ એક વર્ષ દરમિયાન અજરપુરા ગામમાં કોઈ પણ વ્યક્તિ અકાળે મૃત્યુ પામ્યા નથી. સુકાયેલી નદી ખળખળ વહેવા લાગી, પક્ષીઓ કલરવ કરવા લાગ્યા, ફળ વગરના ઝાડવા ઉપર ફળ આવવા લાગ્યા. આવી અનેક સુખમય ઘટનાઓ જ્યાં સુધી બાળ સ્વરૂપ કુબેર સ્વામી સમાધિમાં રહ્યા ત્યાં સુધી થયા કરી. અને એક વર્ષ પર્યંત જેવો એમનો અંશ ચૈતન્યવંત થયો અને જેવા તેઓ જાગૃત થયા તેની સાથે જ અજરપુરા ગામના મનુષ્યોના હેત તેમની પ્રત્યે વહેવા લાગ્યા.
અરે, આપ કોણ છો તે હું જાણતો નથી. આપની ઉંમરના નાના બાળકો ખાવા પીવા માટે કેટ કેટલા ધમ પછાડા કરતા હોય છે, પણ તમે તમે આમ એક વર્ષથી સમાધિમાં બેઠા હતા. આપ કોઈ સામાન્ય બાળક નથી લાગતા, પણ કોઈ ચમત્કારી પુરુષ લાગો છો. આપ મારા ઘરે ભોજન લેવા પધારશો ને?
ચોક્કસ, પણ તમે છો કોણ? તમારું નામ શું છે?
અરે, એ તો હું ભૂલ્યો. હું લખો લક્ષ્મણ, અહીંથી ત્રીજી શ્રેણીમાં રહું છું. આવજો આવજો, હે આવજો, ભોજન અર્થે આવજો.
કુવેર, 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 કુવેર.
તમે જાણો છો, મારી મા દિવસ રાત એક જ નામ જપે છે, કુવેર કુવેર કુવેર. ખરેખર એ તો એવું જ કહે છે કે આ કોઈ સાધારણ બાળક નથી, પણ કોઈ ચમત્કારી પુરુષ લાગે છે કે જે બાળકના સ્વરૂપે આપણા ગામમાં પધાર્યા છે. માં, માં, હવે તું જ કંઈ કે ને.
દીકરા, દીકરા, તને યાદ છે આજથી એક વર્ષ પહેલા હું ત્રણ દિવસથી ભૂખી હતી ને, ત્યારે તે જ મને ખાવા માટે ફળ આપેલું. દીકરા, તને યાદ છે ને? કુવેર દીકરા, તને મળીને ત્યારથી જ મારું ઘર પણ સુધરી ગયું છે. દીકરા, હવે અમારો દીકરો છે ને, હવે મને ખૂબ સારી રીતે રાખવા લાગ્યો છે, ખૂબ ખૂબ સારી રીતે રાખવા લાગ્યો છે.
હા પ્રભુ, હા, મારી ભૂલ થઈ ગઈ કે મેં મારી માને ત્રણ દિવસ સુધી ભૂખી રાખી હતી. મને માફ કરશો પ્રભુ.
અને દીકરા, તારે મારા ઘરે જમવા આવવાનું છે. દીકરા, આવવાનું છે તારે મારા ઘરે જમવા. હું મારા હાથેથી જમવાનું બનાવીશ અને તને જમાડીશ. દીકરા, મારા કુવે, તારે મારા ઘરે જમવા આવવાનું છે. મારા દીકરા આવશે ને? દીકરા આવશે ને?
હા પ્રભુ, તમારે અમારા ઘરે જમવા આવવાનું જ છે. આવજો. હા
હા માં, ચોક્કસ આવીશ. સત કૈવલ સાહેબ.
સતકેવલ સાહેબ, સતકેવલ સાહેબ, સતકેવલ સાહેબ, સતકેવલ સાહેબ, સતકેવલ સાહેબ.
સતકેવલ સાહેબ, સતકેવલ સાહેબ, સતકેવલ સાહેબ, સતકેવલ સાહેબ, કેવલ સાહેબ.
જય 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 જય. ખરેખર તમે કોઈ મહાન પુરુષ હોવા જોઈએ અને બાળ સ્વરૂપે અહીં બેઠા હોવા જોઈએ. બાકી એવું કયું બાળક હોઈ શકે જે સતત એક વર્ષ સુધી ખાધા પીધા વગર અહીં બેસી શકે? તમારે મારા ઘરે પધારવાનું છે, હા, અને અમારું આંગણું પાવન કરવાનું છે. આવશો ને? હા, ના નહીં પાડતા, ના નહીં પાડતા, આવશો ને?
હા, આવીશ આવીશ.
જય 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 જય.
સત કૈવલ સાહેબ.
હે, શું? હા હા, સત્યવલ સાહેબ, સત્યવલ સાહેબ.
હા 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 હું બોલી શકું છું માં, બાપુ, હું બોલી શકું છું, હું બોલી શકું છું. અ તમે મારે ત્યાં ભોજન લેવા આવશો ને?
હા હા, આવીશ, ચોક્કસ આવીશ.
હું બોલી શકું છું, હું બોલી શકું છું, હું બોલી શકું છું, હું બોલી શકું છું.
ગામ આખું કહે છે કે તમે ભગવાન છો. ભગવાનનું આતિથ્ય કરવું, તેમને ભોજન કરાવવું એ અમારી પરંપરા છે. તો મારા ઘરે ભોજન કરવા પધારશો? ઈશ્વરની કૃપાથી, એટલે કે તમારી કૃપાથી સરસ મજાનું ઘર છે, વાદી વજીફા છે, નોકર ચાકર છે, તમારી ખૂબ સેવા થશે. છપ્પન ભોગ, છપ્પન ભોગથી એક ભોગ પણ ઓછો જમાડવામાં નહીં આવે. એવું ભોજન કરાવીશ, એવું ભોજન કરાવીશ કે આ જીવન યાદ કરશો. આવજો, હા, આવજો, ચોક્કસ આવજો.
અને ભગવાન કુબેર સ્વામીએ પાંચ સ્વરૂપ ધારણ કરી એક જ સમયે પાંચ લોકોના ઘરે જઈને ભોજન કર્યું. પરંતુ આ જગતના કર્તાને તે વળી શું ભૂખ લાગે? પણ જો ભગવાન જમે અને તેના ભક્ત ખુશ થાય એ જ તો કર્તાનું કાર્ય છે. કુબેર સ્વામીને ભોજન કરાવ્યાના બીજા દિવસે ભોજન કરાવનારાઓ ગામના ચોરે એક પછી એક મળે છે ત્યારે,
વાહ, આ હા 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 હા, વાહ, કેટલો કેટલો આનંદ! સાક્ષાત ઈશ્વર મારા ઘરે જમ્યા. વાહ, હા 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 હા, જીવન નૈયા પાર થઈ ગઈ મારી. હા હા હા. અરે અરે જીવન કાકા, કેમ છો? તમને એક વાત કહું? એક આનંદના ખબર આપું તમને?
હા હા, કે કે પછી હું પણ તને આનંદના સમાચાર આપું.
જીવન કાકા, ગઈકાલે સાંજે આપણા ગામના પાદરે ઈશ્વરરૂપ બાળક ખરા ને, તેઓ મારે ત્યાં જમ્યા. હા, તેઓ મારે ત્યાં જમ્યા. અરે છપ્પન ભોગ કર્યા, છપ્પન ભોગ.
હે, એ બાળકે તો મારા ઘરે ભોજન કર્યું.
દિનુભાઈ, શું કહ્યું?
અરે કહું જ છું કે ગામના પાદરે જે બાળક છે ને તે મારે ત્યાં જમ્યા છે, અને આ જીવન કાકા કહે છે કે મારે ત્યાં.
અરે તમે બંને ગાંડા તો નથી થઈ ગયા ને?
તને મગજમાં તાવ તો નથી ચડી ગયો ને? આ શું કરો છો?
મારે ત્યાં જમ્યા છે.
મારે ત્યાં જમ્યા છે.
ઓ ભાઈ, ઓ ભાઈઓ, આ શું જમાવટ કરી છે તમે?
અરે ભાઈ, વાત જાણે એમ છે કે ગામના પાદરે ઈશ્વરરૂપ બાળક ખરા ને, તેને મારે ત્યાં છપ્પન ભોગ કર્યા, અને આ કહે છે કે એ જ સમયે મારે ત્યાં જમ્યા. આવું કઈ થાય? આવું કેવી રીતે બને?
બને, કેમ ન બને? એમણે તો મારે ત્યાં ભોજન કર્યું છે.
લો બોલો, આમ તમે ત્રણેય મળીને મને મૂર્ખ તો નથી બનાવી રહ્યા ને?
આ મારા દીનુ મામાને કોણ મૂરખ બનાવે છે?
આ ત્રણેય આ ત્રણેય જણ મને ભેગા મળીને મૂર્ખ બનાવી રહ્યા છે.
કેમ, શું થયું?
અરે ભાઈ, કેટલી વાર કહું, કેટલી વાર કહું, આ ગામના પાદરે ઈશ્વરરૂપ બાળક ખરા ને, તે મારા ઘરે ભોજન કરવા આવેલા અને આ ત્રણેય કહે છે કે મારા ઘરે આવેલા. આવું કેવી રીતે બને?
તે કેમ ના બને મામા? એ તો મારે ત્યાં પણ આવેલા.
અલા, આ તમે શું માંડ્યું છે?
અલા, મારે ત્યાં.
મારે ત્યાં.
અલા ભાઈ, મારે ત્યાં આવેલા.
અલા, મારે ત્યાં.
અલા ભાઈ, મારે ત્યાં આવેલા હતા, મારે ત્યાં. આમ મને મૂરખ ના બનાવો, મૂરખ.
આ શેની બૂમાબૂમ કરો છો?
એ મારી આને સમજાવ. એ એવું કહે છે કે કુંવર સ્વામી મહારાજ મારે ત્યાં જમવા આવેલા.
તમે એને હજુ સમજી શક્યા નથી. એ તો પરમનું નાનું સ્વરૂપ, એ તો યુગે યુગે ક્ષણે ક્ષણે યાદ કરે ને તો તમારી સાથે જ રહેશે. સમજાય તો એટલું યાદ રાખજો, સતકૈવલ સાહેબ, સતકૈવલ સાહેબ, સતકૈવલ સાહેબ.
સતકૈવલ સાહેબ.
આપણે બાળકને બાળક જ સમજ્યા, ઈશ્વર નહીં.
હા, તમારી વાત સાચી છે. કુબેર સ્વામીના આવવાથી આપણું ગામ નિર્મળ બન્યું છે. સતકેવલ સાહેબ.
સતકૈવલ સાહેબ.
અજરપુરા ગામવાસીઓને સાત વર્ષના કુબેર સ્વામીએ સતકેવલ સાહેબનો મંત્ર આપી લોભ, મોહ, માયા જેવી કપટ વૃત્તિઓમાંથી મુક્તિ અપાવી.
તો આ હતો અમારો સ્પેશિયલ વિડીયો. અમારું કામ તમને પસંદ આવ્યું હોય તો વિડીયોને લાઈક, કમેન્ટ અને શેર કરો. આવા વધુને વધુ વિડીયોઝ નિયમિત રીતે જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ ભગવાન કરુણાસાગર મંદિર ઉમરાને સબસ્ક્રાઈબ કરો. વધુ એક નવા વિડીયો સાથે આપણે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. સત કૈવલ સાહેબ.